જેગમે જગત ગુરુ દેવ જગદીશને તે તણો ખરખરો ફોક કરવો. આપણો ચિંતવ્યો અર્થ કાંઈ નવસરે, ઉગરે એક ઉદ્વેગ ધરવો. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. સૃષ્ટિ મનાન છે સર્વ એની પરે, યુગતિ યોગેશ્વરા કોઈક જાણે. નીપજે નરથી તો કોઈ ના રહે દુખી, શત્રુ મારીને સૌ મિત્ર રાખે. રાયને રંક કોઈ દૃષ્ટિ આવે નહીં, નહીં ભવન પર છત્ર દાખે. ઋતુ લતા પત્ર ફળ ફૂલ આપે યથા, માનવી મૂરખ મન વ્યર્થ સોચે. જેહના ભાગ્યમાં જેહને જે લખ્યું, તેહને તે સમયે તે જ પહોંચે. સુખ સંસારીનો મિથ્યા કરી માનજો, કૃષ્ણ વિના બીજું સર્વે કાચું. યુગલ કરજોડી નરસૈયો એમ કહે, જન્મ પ્રતિ જન્મ હરીને જ જાચું. જેગમે જગત ગુરુ દેવ જગદીશને તે તણો ખરખરો ફોક કરવો. આપણો ચિંતવ્યો અર્થ કાંઈ નવસરે, ઉગરે એક ઉદ્વેગ ધરવો.